નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ નવના ગુજરાતી વિષયના પાઠ નંબર ચાર ગોપાળ બાપા તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ નવના બધા જ વિષયના સ્વાધ્યાય માટેના વિડીયો મૂકવામાં આવે છે, તમે ખાસ બધા જોઈ શકો છો. તમને બધા જ વિડીયો લિંક નીચેથી મળી જવાની છે. આ ઉપરાંત તમને ખાસ કરીને આ વિડીયો પસંદ આવે તો ખાસ વિડીયો લાઈક કરજો અને વિડીયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે અને અમને છે મોટિવેશન મળતું રહે. આ ઉપરાંત તમને આની પીડીએફ મળી રહેવાની છે. તમને પીડીએફ કેવી રીતે મળશે? તો કે તમે આપણે નીચે નંબર આપેલા હશે, તમે તે મેસેજ કરીને આની પીડીએફ મંગાવી શકો છો, જે તમને જરૂરથી ઇઝીલી મળી જશે. તમે ખાસ તમે જે જરૂરથી પીડીએફ પણ મંગાવી લેજો. તો ચાલો આપણે આજના વિડીયો શરૂઆત કરીએ ધોરણ નવ વિષય ગુજરાતી પાઠ નંબર ચારના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના વિકલ્પમાં સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે. પહેલો વિકલ્પ છે તેની અંદર, આ તમારી પડઘીના દીપડા ન ન રંજાડે તોય ઘણું, આ વિધાન કોણ બોલે છે? તો જવાબ આવશે સી, એટલે ગોપાળ બાપા આ વિધાન બોલે છે. કોણ બોલે છે? ગોપાળ બાપા બોલે છે. બીજો વિકલ્પ, મહારાજા સયાજીરાવમાં કઈ શક્તિ હતી? તો જવાબમાં આવશે ડી, માણસ પારખવાની શક્તિ હતી. ત્રીજો વિકલ્પ, તુલસી શ્યામ જવા આવવાના માર્ગે શિવાલય કોણે બંધાવ્યું? તો જવાબમાં આવશે બી, પેશવા સરકારે. ચોથો વિકલ્પ, ગોપાળ બાપા સારો વેપાર કરવા માટે ઈચ્છતા હતા? તો જવાબમાં આવશે ડી, એટલે કે હરિનામનો વેપાર કરવા માટે ઈચ્છતા હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો, કારણ આપવાના છે. પેલું તમને પ્રશ્નની અંદર પૂછેલો છે, તો કે ગોપાળ બાપા શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી, કારણ કે શું? તો જવાબમાં આવશે કારણ કે તેઓ માનતા હતા કે આપણે સૌ મૂર્તિઓ જ છીએ, આ મૂર્તિઓની જગ્યા જડતી નથી, ત્યાં વળી પથ્થરની મૂર્તિઓને ક્યાં પધરાવી? તે માટે છે ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી હતી. બીજો તમને પ્રશ્ન એની અંદર પૂછેલો છે, તો કે ગોપાળ બાપાએ ગોપાળ બાપા સિંગોડા નદીના કોતરો ખરીદવા માટે ઈચ્છતા હતા, કારણ કે? તો જવાબમાં ત્યાં તમારે આવશે કે કારણ કે કોતરનું તળ સાચું છે, કોતરનું તળ સાચું છે, તેની અંદર પાણીના ધરા ભરેલા હોય છે, ગમે ત્યાં હાથ આઠ હાથ ખોદતા જ પાણી નીકળે છે. આ જમીનમાં બનારસી લંગડો પાકે અને ગરીબોના આંબર ફળ જેવા બોર ઢગલા બંધ ઉતરે તેમ છે. તેથી ગોપાલ બાપાએ સિંગોડા નદીના કોતરો ખરીદવા માટે ઈચ્છતા હતા. આમ તમે તેનો જવાબ છે લખી શકો છો. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, હજી તમે આપણા વોટ્સએપ ગ્રુપ જોઈન ના કર્યા હોય તો ખાસ એ બધા છે એ આપણા વોટ્સએપ ગ્રુપ જોઈન કરી લેવું. તમને ત્યાં જે ઉપયોગી માહિતી મળતી હોય છે, કોઈ પણ જે પીડીએફ મોકલવાની હોય કે મટીરિયલ મોકલવાના હોય, આપણે ત્યાં છે મોકલતા હોય છે. માટે ખાસ તમને લિંક આપેલી હશે, તમે ત્યાંથી આપણા વોટ્સએપ ગ્રુપમાં જરૂરથી જોડાઈ શકો છો. આગળ વધ્યા પછી પ્રશ્ન નંબર ત્રીજો આપેલો છે. પ્રશ્નો તો સાત આઠ વાક્યોમાં લખવાના છે. પેલો સવાલ તેની અંદર, ગોપાલ બાપા પાઠને આધારે સયાજીરાવ ગાયકવાડ વિશે નોંધ લખવાની છે. તો જવાબ તમે છે સ્ક્રીન પર જોઈ શકો છો અને વાંચી પણ શકો છો. બીજો સવાલ છે, ગોપાલ બાપાનું પાત્ર લેખન કરવાનું છે, તેનો જવાબ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. તો આપણે આજના વિડીયોમાં છે ધોરણ નવના ગુજરાતી વિષયના પાઠ નંબર ચાર ગોપાલ બાપા તેના swadhyay solution જોયું છે. આપણે ચલો બાકીના વીડિયો અવેલેબલ છે, તમે લિંક નીચેથી મળી જશે, તમે બધા જોઈ શકો છો. તમે જરૂરથી એ તમને ફાયદો થવાનો છે. તમને ખાસ કોઈ ગમ્યો હોય તો ખાસ લાઈક કરજો, વિડીયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થી વીડિયો જોઈ શકે. તો આજના વિડીયોમાં આટલું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.